નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ આઠની ગણિત વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના ભાગ ત્રણની અંદર આપણને પ્રકરણ નંબર પાંચ આપેલું છે, વર્ગ અને વર્ગમૂળ. તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આ તમે જોઈ શકો છો કે ધોરણ આઠની સ્વ અધ્યયન પોથીનો જે ભાગ ત્રણ છે તેની અંદર આપવામાં આવેલા દરેક વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. મિત્રો, ધોરણ આઠની ગણિત વિષયની જે નવનીત છે, નવનીતની અંદરથી તમારા તમામ પ્રકારના જે પ્રશ્નો છે તેના ઉત્તર તમને ખૂબ જ સરળ અને એકદમ સરળતાથી મળી રહેશે. એટલા માટે જ્યાં નવનીત જે છે તે દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષકોની પહેલી પસંદ છે. તમારા પરીક્ષાના પ્રશ્નો હોય, એકમ કસોટીના હોય કે કોઈ પણ પ્રકારના પ્રશ્નો હશે, તમને અહીંયાથી એના આન્સરો જે છે, જવાબો જે છે સરળતાથી અને સમજૂતી સાથે મળી રહેશે. ધોરણ ત્રણથી બારની કોઈ પણ વિષયની તમે નવનીત અથવા તો કોઈ પણ પ્રકારનું સાહિત્ય કે મટીરિયલ મટીરિયલ મેળવવા માંગતા હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર નવનીતની લિંક આપેલી છે. આ લિંક ઉપર ક્લિક કરી અને તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ પીડીએફ જે છે તે મેળવી લેવી છે, તમારી પરીક્ષા માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. ચાલો તો શરૂ કરીએ આપણે પ્રકરણ નંબર પાંચ, વર્ગ અને વર્ગમૂળ. અધ્યયન નિષ્પત્તિઓ આપેલી છે, વિષય વસ્તુના મુદ્દાઓ આપેલા છે અને ત્યાર પછી છે પ્રશ્ન નંબર એક, યોગ્ય વિકલ્પ પસંદ કરો. એમાં પેલું, નીચેનામાંથી કઈ સંખ્યા બેકી સંખ્યાનો વર્ગ છે? તો જે સંખ્યાનો એકમનો અંક બેકી છે તે બેકી સંખ્યાનો વર્ગ થશે, એટલે જવાબ આવશે વિકલ્પ એ, એકસો ને ચુમ્માલીસ. ત્યાર પછી બીજું, જે સંખ્યાનો એકમનો અંક નવ હોય તેનો વર્ગ કરતાં મળતી સંખ્યાના એકમના અંક શું હોઈ શકે? તો જવાબ આવશે વિકલ્પ સી, એક. ત્યાર પછી ત્રીજું, પાંચનો વર્ગ અને છના વર્ગની વચ્ચે કેટલી પ્રાકૃતિક સંખ્યાઓ છે? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ બી, દસ. ત્યાર પછી ચોથું, એક ચોરસ ટુકડાનું ક્ષેત્રફળ એકસો ને ચુમ્માલીસ ચોરસ એકમ છે, તેની એક બાજુની લંબાઈ કેટલી હોય? તો જવાબ આવશે વિકલ્પ બી, બાર એકમ. પંદરમો સવાલ, પાયથાગોરિયન ત્રિપુટીનો એક સભ્ય બે એમ હોય તો બાકીના બે સભ્યો કયા હોઈ શકે? તો જવાબ આવશે વિકલ્પ B, M square plus one અને એમ સ્ક્વેર માઇનસ વન. ત્યાર પછી છઠ્ઠો સવાલ, ક્રમિક એકી સંખ્યાઓ એક, ત્રણ, પાંચ, સાત, નવ, અગિયાર, તેર અને પંદરનો સરવાળો કેટલો થાય? તો જવાબ આવશે વિકલ્પ બી, ચોસઠ. સાતમો સવાલ, પૂર્ણવર્ગ સંખ્યાઓનો એકમનો અંક શું હોઈ શકે નહીં? તો જવાબ આવશે વિકલ્પ બી, આઠ. આઠમું, જો એમ એ પ્રાકૃતિક સંખ્યા એનનો વર્ગ હોય તો એન એ ખાલી જગ્યા થાય? તો જવાબ આવશે વિકલ્પ ડી, એમનું વર્ગમૂળ. ત્યાર પછી છે નવમો સવાલ, વર્ગમૂળમાં બસો ઇઠ્યોતેર સોરી બસો અડતાલીસ પ્લસ વર્ગમૂળમાં બાવન પ્લસ વર્ગમૂળમાં એકસો ચુમ્માલીસ બરાબર જવાબ આવશે વિકલ્પ સી, સોળ. દસમું, જો વર્ગમૂળમાં ચાર હજાર છન્નું બરાબર ચોસઠ આપેલા હોય તો વર્ગમૂળમાં ચાર હજાર છન્નું પ્લસ વર્ગમૂળમાં ચાલીસ પોઈન્ટ છન્નું બરાબર જવાબ આવશે વિકલ્પ ડી, સિત્તેર પોઈન્ટ ચાર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, ખાલી જગ્યા પૂરો. એમાં અગિયારમું, એક અને સો વચ્ચે કુલ ખાલી જગ્યા પૂર્ણ વર્ગ સંખ્યાઓ છે, તો જવાબ આવશે આઠ. બારમું, પાંચસોનો વર્ગ કરતાં મળતી સંખ્યામાં ખાલી જગ્યા શૂન્યો હશે, તો જવાબ આવશે ચાર. તેરમું, ચોવીસ હજાર પચીસનું વર્ગમૂળ કરતાં મળતી સંખ્યા ખાલી જગ્યા અંકોથી બનેલી હોય, તો જવાબ આવશે ત્રણ. ચૌદમું, પાંચ પોઈન્ટ પાંચનો વર્ગ કરતાં ખાલી જગ્યા મળે, તો જવાબ આવશે ત્રીસ પોઈન્ટ પચીસ. પંદરમું, પાંચ પોઈન્ટ ત્રણ ગુણ્યા પાંચ પોઈન્ટ ત્રણનું વર્ગમૂળ કરતાં ખાલી જગ્યા મળે, તો જવાબ આવશે પાંચ પોઈન્ટ ત્રણ. સોળમું, એક મીટરનો સ્ક્વેર બરાબર ખાલી જગ્યા સેન્ટીમીટરનો સ્ક્વેર, તો જવાબ આવશે દસ હજાર. સત્તરમું, ઝીરો પોઈન્ટ સાતનો વર્ગ કરતાં ખાલી જગ્યા મળે, તો જવાબ આવશે ઝીરો પોઈન્ટ ઓગણપચાસ. ત્યાર પછી અઢારમું, પ્રથમ છ એકી પ્રાકૃતિક સંખ્યાઓનો સરવાળો ખાલી જગ્યા થાય, તો જવાબ આવશે છત્રીસ. ઓગણીસમું, સત્તાવનનો સ્ક્વેર કરતાં મળતી સંખ્યાનો એકમનો અંક ખાલી જગ્યા થાય, તો જવાબ આવશે નવ. વીસમું, એકસો પચીસને નાનામાં નાની ખાલી જગ્યા સંખ્યા વડે ગુણતા તે પૂર્ણ વર્ગ સંખ્યા બને, તો જવાબ આવશે પાંચ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, સૂચના મુજબ ગણતરી કરી અને જવાબ મેળવો. એમાં એકવીસમો સવાલ, દર્શાવો કે પાંચસો એ પૂર્ણ વર્ગ સંખ્યા નથી. તો પાંચસોના બે વડે ભાગ ચલાવે એટલે બસો પચાસ ગુણ્યા બે એટલે પાંચસો, એકસો પચીસ ગુણ્યા બે એટલે બસો પચાસ, પચીસ ગુણ્યા પાંચ એટલે એકસો પચીસ, પાંચ ગુણ્યા પાંચ એટલે પચીસ, એક પંચા પાંચ. તો પાંચસો બરાબર બે ગુણ્યા બે ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ અને બે ગુણ્યા બે એટલે કે બેનો વર્ગ, પાંચ ગુણ્યા પાંચ એટલે પાંચનો વર્ગ અને એક પાંચની જોડી નથી બનતી તો એ વધશે. તો અહીં પાંચનો વર્ગ કરવા માટે એકવાર પાંચ ખૂટે છે, તેથી આપેલી સંખ્યા પૂર્ણ વર્ગ નથી એવું આપણે કહી શકીએ. ત્યાર પછી બાવીસમો દાખલો, જેની બાજુઓના માપ છ સેન્ટીમીટર, દસ સેન્ટીમીટર અને આઠ સેન્ટીમીટર હોય એવો કાટકોણ ત્રિકોણ રચી શકાય? તમારા જવાબનું કારણ આપો. તો હા, રચી શકાય. જો, કારણ કે મોટી બાજુ દસ છે, એનો વર્ગ સો થશે અને બાકીની બે બાજુઓના વર્ગનો આપણે સરવાળો કરીએ તો છનો વર્ગ પ્લસ આઠનો વર્ગ એટલે છત્રીસ પ્લસ ચોસઠ એટલે સો. તો બંનેનો તમે જોશો તો જવાબ સરખો થયો સો. આ મોટી બાજુના વર્ગનો સરવાળો બાકી બાજુઓના વર્ગના સરવાળા બરાબર થાય માટે આપણે કાટકોણ ત્રિકોણ છે એવું કહી શકીએ. ત્યાર પછી ત્રેવીસમો દાખલો, જેનો એક સભ્ય પાંચ હોય તેવી બે જુદી જુદી પાયથાગોરિયન ત્રિપુટીઓ લખો. તો પહેલી છે ત્રણ, ચાર અને પાંચ, કારણ કે અહીંયા મોટી સંખ્યા પાંચ છે એનો વર્ગ પચીસ થશે, નાની બે સંખ્યા છે ત્રણ ને ચાર, એનો વર્ગ આપણે કરીએ તો નવ વત્તા સોળ એટલે પચીસ, તો બંનેનો સરખા સરવાળો સરખો થઈ ગયો. એવી રીતે બીજી ત્રિપુટી આવશે પાંચ, બાર અને તેર, એમાં મોટી સંખ્યા તેર છે એનો વર્ગ એકસો ઓગણસિત્તેર, નાની બે સંખ્યા છે પાંચ અને બાર, એનો વર્ગ કરીએ તો પચીસ વત્તા એકસો ચુમ્માલીસ એટલે સરવાળો થઈ ગયો એકસો ને ઓગણસિત્તેર. ત્યાર પછી છે ચોવીસમો દાખલો, બસો સોળને એવી નાનામાં નાની કઈ સંખ્યા વડે ભાગતા તે પૂર્ણ વર્ગ બને? આ પૂર્ણ વર્ગ સંખ્યાનું વર્ગમૂળ શોધો. ચાલો, તો બસો સોળના સર્વપ્રથમ તો આપણે અવિભાજ્ય અવયવ મેળવવા પડશે. તો બસો સોળનો બે વડે ભાગ ચલાવીએ તો એકસો આઠ, પાછા બે વડે ચલાવીએ તો ચોપન, પાછા બે વડે ચલાવીએ તો સત્યાવીસ.
સત્યાવીસનો બે વડે નહીં ચાલે તો ત્રણ વડે ચલાવીએ, નવનો પાછો ત્રણ વડે ચલાવીએ અને ત્રણનો પાછો એક વડે. તો જો બસો સોળના અવિભાજ્ય અવયવ મળ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ, એટલે કે અહીં બે અને ત્રણ એક એક વખત આવે છે. બેનો અહીંયા તમે જોશો તો જોડી બનશે, ત્રણની જોડી બનશે, પણ એક બે અને એક ત્રણ વધે છે. તો બસો સોળને બે ગુણ્યા ત્રણ એટલે કે છ વડે ભાગીએ ને તો આ સંખ્યા પૂર્ણ વર્ગ બને. તો બસો સોળ ભાગ્યા છ કરીએ તો છત્રીસ મળે અને છત્રીસ બરાબર બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ, એટલે વર્ગમૂળમાં છત્રીસ બરાબર બે ગુણ્યા ત્રણ બરાબર છ. એટલે આપણે એવું કહી શકીએ કે ભાઈ છત્રીસનું જે વર્ગમૂળ છે તે છ થશે. ચાલો ત્યાર પછી આપણે આગળ જોઈએ દાખલા નંબર પચીસ. આપેલ સંખ્યાઓનું ભાગાકારની રીતે વર્ગમૂળ શોધો. ચાલો તો અહીંયા સત્યાવીસ પોઈન્ટ ઝીરો ચાર આપણને આપેલા છે. સત્યાવીસ પોઈન્ટ ઝીરો ચારનો પાંચ વડે ભાગ કરવાનો છે તો પચું પચું પચીસ થશે, સત્યાવીસમાંથી પાંચ જશે તો બે, અહીંયા પાંચ છે એટલે નીચે અહીંયા પાંચ મૂકી દઈએ, પાંચ વત્તા પાંચ આપણે દસ કરીએ. ચાલો તો હવે અહીંયા જુઓ બે છે અને ઉપરથી ઉતારા ઝીરો ચાર, એટલે અહીંયા ઉપરથી પોઈન્ટ હતા એટલે અહીંયા પોઈન્ટ મૂકી દઈએ. હવે આપણે દસનો ગુણાકાર કઈ સંખ્યા સાથે કરીએ? તો બે સાથે. તો જો બે સાથે ગુણાકાર કરીએ તો અહીંયા બે મૂકવા પડશે, તો એકસો બે ગુણ્યા બે એટલે કે બસો ને ચાર. તો બસો ચાર વત્તા બસો ચારમાંથી બસો ચાર જાય એટલે ઝીરો, એટલે અહીંયા જવાબ આપણો થઈ ગયો પાંચ પોઈન્ટ બે. એવી રીતે એક પોઈન્ટ ચુમ્માલીસ છે તો એક વડે ભાગ ચાલશે, એક એકા એક, હવે એક મૂક્યો એટલે અહીંયા એક, એક વત્તા એક એટલે કે બે. ચાલો હવે કોની સાથે ગુણાકાર કરશું? તો કે બે સાથે. તો જુઓ બાવીસ ગુણ્યા બે કરીએ તો ચુમ્માલીસ, એટલે ચુમ્માલીસમાંથી ચુમ્માલીસ જાય તો ઝીરો, એટલે જવાબ થઈ ગયો એક પોઈન્ટ બે. ત્યાર પછી છે દાખલા નંબર છવ્વીસ, જેના વિકર્ણની લંબાઈ દસ સેન્ટીમીટર હોય તેવા ચોરસની બાજુનું માપ શોધો. તો અહીંયા વિકર્ણની લંબાઈ દસ સેન્ટીમીટર છે. હવે પાયથાગોરસના સૂત્ર પ્રમાણે આપણે જોઈએ તો આ જે એસી છે બરાબર, કારણ કે આ કાટકોણ ત્રિકોણ અહીંયા બનશે, તો એસીનો વર્ગ બરાબર એબીનો વર્ગ પ્લસ બીસીનો વર્ગ. તો એસીનો વર્ગ એટલે કે દસનો વર્ગ વત્તા એબીનો સ્ક્વેર અને બીસીનો સ્ક્વેર, આ બંનેના માપ સરખા થશે કારણ કે ચોરસ છે, તો એક્સનો સ્ક્વેર પ્લસ એક્સનો સ્ક્વેર, એક્સ વત્તા એક્સનો સ્ક્વેર પ્લસ એક્સનો સ્ક્વેર એટલે ટુ એક્સનો વર્ગ બરાબર સો. બે બરાબરની પાછળ જશે તો સોના છેદમાં જશે, એટલે સો ભાગ્યા બે એટલે કે પચાસ, તો એક્સનો સ્ક્વેર બરાબર પચાસ, તો એક્સ બરાબર વર્ગમૂળમાં પચાસ, અથવા તો વર્ગમૂળમાં પચાસને આપણે પચીસ ગુણ્યા બે કરી શકીએ અને પચીસને વર્ગમૂળમાંથી બહાર કાઢીએ તો પાંચ, એટલે એક્સ બરાબર પાંચ વર્ગમૂળમાં બે સેન્ટીમીટર. તો દરેક બાજુનું માપ પાંચ અને વર્ગમૂળમાં બે સેન્ટીમીટર થાય. ત્યાર પછી છે સત્યાવીસમો દાખલો. એક સભાખંડ બે હજાર સાતસો ને ચાર બેઠકની ક્ષમતા ધરાવે છે. જો દરેક હારમાં બેઠકની સંખ્યા તથા સભાખંડમાં કુલ હારની સંખ્યા સમાન હોય તો દરેક હારમાં બેઠકની સંખ્યા શોધો. ચાલો તો સર્વપ્રથમ તો અહીંયા બે હજાર સાતસો ચારનો બે વડે ભાગ કરીએ એટલે એક હજાર ત્રણસો ને બાવન, પાછો બે વડે ચલાવીએ એટલે છસો ને છોતેર, પાછો બે વડે ચલાવીએ એટલે ત્રણસો ને આડત્રીસ, પાછા બે વડે ચલાવીએ એટલે એકસો ને ઓગણસિત્તેર, તેર વડે ચલાવીએ અને તેર એકા તેર. ચાલો તો એના અવિભાજ્ય અવયવ મળ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા તેર ગુણ્યા તેર, એટલે બેનો વર્ગ ગુણ્યા બેનો વર્ગ ગુણ્યા તેરનો વર્ગ, એટલે બે ગુણ્યા બે ગુણ્યા તેર એટલે કે બાવન. તો આપણે એવું કહી શકીએ કે કુલ બાવન બેઠકો હશે અને બાવન હરોળ હશે.
ત્યાર પછી દાખલા નંબર અઠ્યાવીસ, ત્રણનો વર્ગના વર્ગનો વર્ગ કરતાં મળતા પરિણામને એકમનો અંક કયો હશે? તો જવાબ આવશે વિકલ્પ એ એક. ત્યાર પછી છે ઓગણત્રીસમો દાખલો, વર્ગમૂળની અંદર વર્ગમૂળની અંદર વર્ગમૂળમાં બસો છપ્પન, તો જવાબ આવશે વિકલ્પ બી બે. ત્યાર પછી ત્રીસમું, નીચેનામાંથી કોનું પરિણામ એક્યાસી ના મળે? ચાલો, અહીંયા ત્રણનો વર્ગ એટલે નવ થઈ જશે, નવનો ઘન જે છે ને એક્યાસી નહીં થાય, એટલે જવાબ આવશે આપણો વિકલ્પ ડી. ત્યાર પછી એકત્રીસમું, નીચેનામાંથી કોનું પરિણામ એકના છેદમાં ત્રણ થાય? તો જવાબ આવશે વર્ગમૂળમાં એકના છેદમાં નવ, કારણ કે એકના છેદમાં નવને આપણે બહાર કાઢીએ તો એકના છેદમાં ત્રણ થશે. બત્રીસમું, પચીસના વર્ગમૂળના વર્ગનો ઘટક વર્ગ કેટલો થાય? તો જવાબ આવશે વિકલ્પ ડી છસો ને પચીસ. મિત્રો, ધોરણ ત્રણથી આઠની આજે નવી સ્વ અધ્યયન પોથી આવી છે. તે નવી સ્વ અધ્યયન પોથીના બધા જ ભાગના તમામ વિષયના જે સોલ્યુશન છે તેની પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂકી છે. તો આ તમામ વિષયના પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. અહીંયા તમે જોઈ શકો છો કે આપણને એપ્લિકેશન આપેલી છે Ocean Coaching Classes. આ એપ્લિકેશન ડાઉનલોડ કરીને અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓ અવશ્ય આ જે સ્વ અધ્યયન પોથી છે તેના સોલ્યુશનની પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો, કારણ કે તમારી પરીક્ષા માટે તે ખૂબ ઉપયોગી છે, તમારી એકમ કસોટી માટે ઉપયોગી છે અને સ્વ અધ્યયન પોથીના અભ્યાસ માટે પણ ઉપયોગી છે. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન. એમાં પ્રશ્ન નંબર એક, યોગ્ય વિકલ્પ પસંદ કરો. એમાં પહેલો સવાલ, એકસો છન્નું નીચેનામાંથી ખાલી જગ્યાનો વર્ગ છે, તો જવાબ આવશે વિકલ્પ સી ચૌદ. બીજું, નીચેનામાંથી કઈ સંખ્યા પૂર્ણ વર્ગ હોઈ શકે નહીં? તો જવાબ આવશે વિકલ્પ સી એકસો ને અઠ્ઠાણું. ત્યાર પછી ત્રીજું, સંખ્યા રેખા ઉપર વર્ગમૂળમાં પચીસનું સ્થાન દર્શાવતો મૂળાક્ષર કયો છે? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ સી પાંચ. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, ખાલી જગ્યા પૂરો. એમાં ચોથી ખાલી જગ્યા, જે કર્ણનું માપ સત્તર સેન્ટીમીટર હોય તેવા કાટકોણ ત્રિકોણની બાજુના માપ આઠ અને પંદર હોય. ત્યાર પછી વર્ગમૂળમાં એક પોઈન્ટ છન્નું ને જો વર્ગમૂળમાંથી બહાર કાઢીએ તો એ એક પોઈન્ટ ચારનું વર્ગમૂળ થશે. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, સૂચના મુજબ ગણતરી કરી જવાબ મેળવો. એમાં છઠ્ઠો સવાલ, અવિભાજ્ય અવયવીકરણની રીતનો ઉપયોગ કરી નીચેનામાંથી પૂર્ણવર્ગ સંખ્યાઓ કઈ છે તે નક્કી કરો. ચાલો, તો પહેલી સંખ્યા આપણને આપેલી છે ચારસો ને ચોર્યાસી. બે વડે ભાગ ચલાવે તો બસો બેતાલીસ, પાછા બે વડે ચલાવે તો એકસો એકવીસ, અગિયાર વડે ચલાવે તો અગિયાર, પાછા અગિયાર વડે ચલાવે તો એક. ચાલો, તો ચારસો ચોર્યાસી બરાબર બે ગુણ્યા બે ગુણ્યા અગિયાર ગુણ્યા અગિયાર, એટલે બેનો વર્ગ ગુણ્યા અગિયારનો વર્ગ, એટલે ચારસો ચોર્યાસીના વર્ગમૂળમાં થશે બે ગુણ્યા અગિયાર એટલે બાવીસ. તો આ સંખ્યા પૂર્ણ વર્ગ છે, કારણ કે ચારસો ચોર્યાસી એ બાવીસનું વર્ગમૂળ થશે. ત્યાર પછી છે અગિયાર હજાર બસો પચાસ, બે વડે ભાગ ચલાવીએ તો પાંચ હજાર છસો પચીસ, ત્રણ વડે ચલાવીએ તો એક હજાર આઠસો પંચોતેર, પાછા ત્રણ વડે ચલાવીએ તો છસો પચીસ, પાંચ વડે ચલાવીએ તો એકસો પચીસ, પાછા પાંચ વડે ચલાવીએ તો પચીસ, પાંચ વડે ચલાવીએ તો પાંચ અને પાછા પાંચ વડે ચલાવીએ તો એક. તો અગિયાર હજાર બસો પચીસ પચાસ બરાબર બે ગુણ્યા ત્રણનો વર્ગ ગુણ્યા પાંચનો વર્ગ ગુણ્યા પાંચનો વર્ગ, એટલે કે આ સંખ્યા પૂર્ણ વર્ગ નથી. ત્યાર પછી સી આઠસો ને એકતાલીસ, તો ઓગણત્રીસ અને ગુણ્યા ઓગણત્રીસ એટલે આઠસો એકતાલીસ બરાબર ઓગણત્રીસ ગુણ્યા ઓગણત્રીસ અને આઠસો એકતાલીસ બરાબર ઓગણત્રીસનો વર્ગ, એટલે કે પૂર્ણ વર્ગ છે.
ત્યાર પછી છે ડી સાતસો ને ઓગણત્રીસ. સાતસો ઓગણત્રીસનો આપણે ત્રણ વડે ચલાવીએ તો બસો તેતાલીસ, પાછો ત્રણ વડે ચલાવીએ તો એકવીસ, ત્રણ વડે ચલાવીએ તો સત્યાવીસ, પાછો ત્રણ વડે ચલાવીએ તો નવ, પાછો ત્રણ વડે ચલાવીએ તો ત્રણ ને પાછો ત્રણ વડે ચલાવીએ તો એક. તો સાતસો ઓગણત્રીસ બરાબર ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ, એટલે કે ત્રણનો વર્ગ ગુણ્યા ત્રણનો વર્ગ ગુણ્યા ત્રણનો વર્ગ, એટલે વર્ગમૂળમાં સાતસો ઓગણત્રીસ બરાબર ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ. તો વર્ગમૂળમાં સાતસો ઓગણત્રીસ બરાબર સત્યાવીસ, એટલે કે પૂર્ણ વર્ગ છે. ત્યાર પછી સાતમું, વિભાજનના નિયમોનો ઉપયોગ કરી અને વર્ગ મેળવો. એકસો ને એક, તો સો વત્તા એક આખાનો વર્ગ, એટલે સોનો સ્ક્વેર પ્લસ બે કૌંસમાં સો ગુણ્યા એક કૌંસમાં એકનો વર્ગ. સોનો વર્ગ એટલે કે દસ હજાર, બે ગુણ્યા સો ગુણ્યા એક એટલે કે બસો, પ્લસ એકનો વર્ગ એટલે એક, અને સરવાળો થશે દસ હજાર બસો ને એક. ત્યાર પછી છે બી બોતેર. બોતેર એટલે કે સિત્તેર પ્લસ બેનો વર્ગ, તો સિત્તેરનો વર્ગ પ્લસ બે ગુણ્યા બે ગુણ્યા સિત્તેર પ્લસ બેનો વર્ગ, તો સિત્તેરનો વર્ગ એટલે ચાર હજાર નવસો પ્લસ બે ગુણ્યા બે ગુણ્યા સિત્તેર એટલે બસો એંસી પ્લસ બેનો વર્ગ એટલે કે ચાર, તો જવાબ આવશે પાંચ હજાર એકસો ને ચોર્યાસી. ત્યાર પછી છે આઠમો દાખલો, અવિભાજ્ય અવયવીકરણની રીતનો ઉપયોગ કરી વર્ગમૂળ શોધો. અગિયાર હજાર પચીસ, તો એને ત્રણ વડે ભાંગીએ તો ત્રણ હજાર છસો પંચોતેર, પાછા ત્રણ વડે ભાંગીએ તો એક હજાર બસો પચીસ, પાછા પાંચ વડે ભાંગીએ તો બસો પિસ્તાલીસ, પાછા પાંચ વડે ભાંગીએ તો ઓગણપચાસ, પાછા સાત વડે ભાંગીએ તો સત્યોતેર સત્યો ઓગણપચાસ, સાત એકા સાત. ચાલો ત્યાર પછી બીજું અગિયાર હજાર પચીસ, તો એના અવયવો લખી દઈએ એટલે ત્રણનો વર્ગ, પાંચનો વર્ગ, સાતનો વર્ગ, ત્રણ ગુણ્યા પાંચ ગુણ્યા સાત એટલે એકસો પાંચ. તો અગિયાર હજાર પચીસ જે છે એનું વર્ગમૂળ કેટલું થશે? એકસો ને પાંચ. બી ચાર હજાર સાતસો ને એકસઠ, તો એને ત્રણ વડે ભાંગીએ તો એક હજાર પાંચસો સત્યાસી, પાછા ત્રણ વડે ભાંગીએ તો પાંચસો ઓગણત્રીસ, ત્રણ વડે ભાંગીએ તો ત્રેવીસ, ત્રણ વડે ભાંગીએ પાછા ત્રેવીસ વડે ભાંગીએ તો એક. એટલે ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રેવીસ ગુણ્યા ત્રેવીસ એટલે ત્રણનો વર્ગ ગુણ્યા ત્રેવીસનો વર્ગ એટલે ત્રણ ગુણ્યા ત્રેવીસ એટલે ચાર હજાર સાતસો એકસઠનું વર્ગમૂળમાંથી બહાર કાઢીએ તો ઓગણસિત્તેર. ત્યાર પછી છે નવમું, શું એકસો છોતેર એ પૂર્ણ વર્ગ સંખ્યા છે? જો ના તો તેને પૂર્ણ વર્ગ સંખ્યા બનાવવા માટે જરૂરી નાનામાં નાનો ગુણિત શોધો. તો એકસો છોતેરને બે વડે ભાંગીએ એટલે અઠ્યાસી, પાછા બે વડે ભાંગીએ એટલે ચુમ્માલીસ, બે વડે ભાંગીએ એટલે બાવીસ, બે વડે ભાંગીએ એટલે અગિયાર, અગિયાર વડે ભાંગીએ એટલે અગિયાર. તો એકસો છોતેર બરાબર બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા અગિયાર ગુણ્યા એટલે કે બેનો વર્ગ ગુણ્યા બેનો વર્ગ ગુણ્યા અગિયાર, અગિયારની જોડ નહીં બને. તો અહીંયા જો અહીં અગિયારની જોડ બનતી નથી, તેથી આપેલી સંખ્યાને આપણે અગિયાર વડે ગુણવાથી પૂર્ણ વર્ગ બનશે. એટલે એકસો છોતેર ગુણ્યા અગિયાર કરીએ તો આ સંખ્યા એક એક હજાર નવસો ને છત્રીસ થઈ જશે, જે પૂર્ણ વર્ગ સંખ્યા બની જશે. ત્યાર પછી છે દાખલા નંબર દસ, ભાંગાકારની રીતે વર્ગમૂળ શોધો. તો એક હજાર ત્રણસો ઓગણસિત્તેર ભાંગ્યા ત્રણ, તો ત્રણ તેરી નવે ભાગ ચાલશે. હવે તેરમાંથી નવ જાય ને તો અહીંયા ચાર વધશે, તો અહીંયા ત્રણે ભાગ ચલાવ્યો એટલે ત્રણ પ્લસ ત્રણ કરીએ તો છ. ચાલો હવે છ જે છે એનો ગુણાકાર અહીંયા સાત સાથે કરીએ, બરાબર? તો અહીંયા સાત મૂકીએ આપણે, સડસઠ અહીંયા સાત મૂકીએ તો સડસઠ ગુણ્યા સાત એટલે કે ચારસો ઓગણસિત્તેર, બરાબર છે ને? અહીંયા પાછા સાત મૂકી દઈએ, સડસઠ ગુણ્યા સાત કર્યા એટલે ચારસો ઓગણસિત્તેર. તો અહીંયા ચારસો ઓગણસિત્તેરમાંથી ચારસો ઓગણસિત્તેર જશે એટલે ઝીરો ઝીરો, તો આપણો જવાબ થઈ ગયો સાડત્રીસ. પાંચ હજાર છસો ને પચીસ સાત વડે ભાગાકાર કરીએ તો સત્યુ સત્યુ ઓગણપચાસ, તો સાત વત્તા સાત એટલે ચૌદ. હવે અહીંયા ચૌદ છે, અહીંયા આપણે પાંચ વડે ગુણાકાર કરીએ તો એ ચૌદ, એટલે કે અહીંયા પાંચ મૂકીએ તો એકસો પિસ્તાલીસ, એકસો પિસ્તાલીસ ગુણ્યા પાંચ, અહીંયા જેટલા મૂકીએ એટલા જ વડે અહીંયા ગુણાકાર થશે. તો એકસો પિસ્તાલીસ ગુણ્યા પાંચ એટલે સાતસો પચીસ, સાતસો પચીસમાં સાતસો પચીસ જાય ઝીરો, તો અહીંયા આ જે છે પંચોતેર, તે આપણો જવાબ આવી ગયો. તો પાંચ હજાર છસો પચીસનું વર્ગમૂળ થશે પંચોતેર. ચાલો, તો અહીંયા આપણે આજે ધોરણ આઠની સ્વ અધ્યયન પોથીનો પ્રકરણ નંબર પાંચ જે છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે સ્વ અધ્યયન પોથીના જે ગણિત વિષયની ધોરણ આઠની સ્વ અધ્યયન પોથી છે તેના પ્રકરણ નંબર છના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર જે સ્વ અધ્યયન પોથી છે તેના દરેક પાઠના દરેક વિષયના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.